રાધનપુરમાં દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી. રાધનપુર નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર રોડની બંને સાઈડના દબાણો દૂર કરવાની કરાઈ રહી છે કામગીરી. એનએચએઆઈ, રાધનપુર ડીવાયએસપી, મામલતદાર તેમજ ચીફ ઓફિસના ઓફિસરના અધિકારીઓની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. રાધનપુર નગરપાલિકાના કર્મચારીઓ તેમજ બુલડોઝર લઈને હાઈવેની બંને બાજુમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ બાંધકામ તેમજ લારી ગલ્લાને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
એક્યાસી સાત જીરો જીરો અઠ્યાવીસ આઠસો એક.
गाड़ी में पेट्रोल गाड़ी में डाली जिसमें सामान उठा के अपने आगे चले आइए, रिटर्न करिए, ठीक है? और किसी को वापस करने की जरूरत नहीं है, ठीक है? दोनों पेट्रोल गाड़ी को ट्रैक्टर दे दीजिए आप। जब भी रात में होता तो रात में ही उठा के लेके चले जाइए ना। रात में भी आती पेट्रोल गाड़ी, साथ वाले को बोलिए। कल से लगवाओ आप। ठीक है, ठीक है मैम, मैं इसको।